જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો હવે આપણું ગૌધણ ગોકુળ ગીર ગૌશાળાનું ઘર ભણી હાલ્યું છે સરીને. તો સૌ દર્શક મિત્રો, મજામાં હશો, ખુશમાં રહો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકની અંદર. તો આપણા બ્લોકને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આ આપણું પશુધન હવે દિવસ આખો સરી અને ઘર ભણી હાલ્યું છે. તો સૌ દર્શક મિત્રો, જોઈ શકો છો કે આપણું આ પશુ ધન જઈ રહ્યું છે ઘર બાજુ અને સૌ સૌની રીતે આગળ ચલી રહ્યું છે, ડુંગર ચડી રહ્યું છે. તો આ નદી છે અમારી ભગુડા કાળોંદરી, કે જેથી કરીને જોઈ શકો છો તમે, આ નદીના કાંઠે થઈ ગાય માતા જઈ રહ્યા છે. તો આ ભગુડા ડેમમાંથી પાણી આવે છે અને આપણું પશુધન ઘર ભણી જઈ રહ્યું છે. તો જોઈ શકો આપણું આ પશુ ગૌ માતાને સૌની રીતે આગળ વધી રહ્યા છે. નંદુ થોડુંક બાકી રહી ગયું છે, પાછી સારો ગ્રહણ કરવા રહી રહી છે. મનીષા, ઢેલર ને કાબેર ને ગૌરીને ભગવતીની આગળ નીકળી ગયું છે. શીકુ, ગળે, નંદુ, મોરલી આગળ છે.
પૂંજા વાહે હજી આવે છે. પૂંજા, પૂંજા. તો જય ગૌ માતા, વંદે ગૌ.